મારો જજય તું, મારો વકીલ તું, હે મારો હુકમનો એકોય તું. હા, એમને આ રાખલાને કાંઈ એમનેમ નથી મળી ભાઈ. પણ કારા પાણીના જેલની માલિકો રાખલાને એક દી આહુડું પડ્યું, એક દી મનમાં ઓરતો આવ્યો. મને વાત કરી અમારે રાકેશભાઈ કે હરેશભાઈ, મારી દાદા દેવલાની દેવી રહી ને, એ જેલમાં હુતા હુતા હું કોઈને મળદ માણસ હું કોઈને આહુડું દેખાડું નહીં. આ શબ્દ બહુ સાંભળવા જેવા છો ભાઈ. તમે એવો ભાવ રાખો. આ ચોકમાં બેઠેલી જોગણી એક ભગવતી પંચ તરીકે પૂજાય છે ને, હે એવો ભાવ રાખો ને એટલે ભાવે ભગવતીને ભેગું થઈ જવું પડે, થઈ જવું પડે, થઈ જવું પડે. કે બાપ એ રાતના બે ના ટકોરાની માલિકો રાખલાને એમ થઈ ગયું કે મારી હવે તો મારા બાલ બચ્ચા ઘરે રાહ જોવે, મારા ભાઈઓ રાહ જોવે, મારા મા બાપ રાહ જોવે, પણ મારી આ કારા પાણીની જેલમાંથી મને કોણ છોડાવે મારી? એ માં, એ માં, એ માં. તઈ મને રાકેશભાઈ વાત કરી કે હરેશભાઈ 2 કલાક ઢૂસો ઓઢીનું રાખલો રોયો હો ભાઈ. તો કોઈ ભાઈબંધે પૂછ્યું કે રાકેશભાઈ આ ઢૂસો ઓઢીને તમે મળદ માણા રોવો છો? એવો મિત્ર હોય ને, આ જોગણીની સાક્ષીએ કહું કે મિત્ર હેડા કીજીયો ઢાલ સરીખા હોય. હે મિત્ર એવા કીજીયો ઢાલ સરીખા હોય. કોઈ મિત્રે રોતા રોતા એ રાખલાની આંખમાં હવડું દેખ્યું ને એટલે પૂછ્યું કે રાખલા શું કામ રોવે છે? તઈ રાકેશભાઈ એવું કીધું કે આજ મારા હગા મને છોડાવવા વાળા નથી, મારા ભાઈઓ નથી, મારો બાપ નથી, મારાથી દુનિયા તો રૂઠી ગઈ, બધાએ મારી વાહે દેવ મૂકી, પણ મારી જોગણી રહીને મારી જોગણી મને રાખલાને મૂકીને ઉડી ગયો. આવો રાખલાને ઓરતો આવ્યો બાપ. 2 કલાક એ મારી દાદા દેવલાલી દેવી હાટુ રાખલો જેલમાં રોયો મારી નાથ.
એ બાપ, 2 કલાક રાખલો જેલમાં રોયો. મને વાત કરી હરેશભાઈ, રાતે નીંદર નો આવે, આંખ બંધ કરું ને તમારા દીકરા ને દીકરીઓ દેખાય, આંખ બંધ કરું ને તા મારા ભાઈઓ મારી બેનું મને દેખાય, ક્યાં ગઈ મારી ગરીબની. એ મારી કોઈ નથી સાંભળતું. અને યાદ રાખજો, જેથી દુનિયા હુઈ જાય, આખું જગત હુઈ જાય ને, પછી રાતે 2 વાગે ભાઈબંધ હગાની ડેલી ખખડાવો ને તો હગા નો જાગે, પણ રાતના 2 ના ટકોરે શોકમાં બેઠેલી તરેટિયાની દેવી દાદા દેવલાની દેવીની ડેલી ખખડાવો અને રાતે હોકારો નો દે ને તો મારી દીકરીના આહુડાની દેવી મારી જોગણી નો હોય. ઓ જોગણી નો હોય. ઓ જોગણી નો હોય. ઓ એ બાપ, એ બાપ, એ 2 કલાક પોતે માણા રોયો, રાખલો રોયે ને કે મારી દેવી મને મૂકીને વહી ગઈ. તા તો જેમ નાના બાળકની ચિંતા પોતાની જનેતાને થાય ને ભાઈ, જેમ નાના બાળકની ચિંતા પોતાના જનેતાને થાય ને, એમ આકાશમાં મારી જોગણી સાંભળી ગઈ કે હાલ હાલ, દાદા દેવલાની દેવી સાંભળી ગઈ કે મારો રાખલો રોવે છે હો. હે તઈ તા તો મેખલી રાતે આકાશમાંથી ઉતરી કે બેટા રોય છે લી સાલો રહી જા, તને મૂકીને ક્યાંય ગઈ નથી. એ બાપ, મારા રાખલા, તને એમ તું એમ કહેશ ને કે મારી દાદા દેવલાની જોગણી મને મૂકીને વહી ગઈ, શું કામ રોવેશ બેટા, તને મૂકીને હું ક્યાંય નથી ગયો. તો એ રાખલાએ રાકેશભાઈ જે આજ જેનું ઉજરું નામ છે ને એને એવું કીધું કે જો મને મૂકીને ન ગઈ હોય ને તો મારી સામે આવીને બેહે તો મને એમ થાય, મારી સામે આવીને બેહે તો મને એમ થાય મને રાખલા લ્યા મૂકીને ગઈ નથી, મૂકીને ગઈ નથી રે રે. એ મધલી રાતે કોણ હોકારો દિયે, મેઘલી રાતે કોણ હોકારો દિયે, મારી જોગણી એવી નાનું મારી નાથ.
એ બાપ, માતાજી આકાશમાંથી અવાજ કર્યો કે રાખલા તને મૂકીને નથી ગઈ, અને શું મને ઓશિયાળું આહુડું પાડે કે મારી આજ અઢી અઢી મહિનાના વાણા વીતી ગયા, મારા બદલાના મોઢા નથી જોયા, હે મારા ભાઈઓના મોઢા નથી જોયા, આજ મારો માળો રહ્યો ને, મારા માળામાં ધૂળ પડી, મારા માળામાં ધૂળ પડી, મારી એ મારો માળો વિખાઈ ગયો, મારો ગરીબનો માળો વિખાઈ ગયો મારી દેવી. તઈ જોગણી બોલે કે રાખલા તારો માળો વિખાવા દઉં ને તેથી મને દેવલાની દેવીને ખોટ લાગી જાય, મારા નામનો વાવટો રહ્યો ને મને દેવલાની દેવીનો વાવટો હુનડો થઈ જાય બેટા, હુનડો થઈ જાય બેટા. એ બાપ, મારો માળો ભેરાવા ન દઉં. તઈ કીધું રાખલાએ કે કાનો કાન મારી દેવી, મારી દાદા દેવલાની દેવી મને મૂકીને તો ઉડણ નથી બની જાય ને. તઈ અમારે રાકેશ ભુવાએ પ્રમાણ માંગ્યું કે જો મારા દાદા દેવલાની દેવી મારી હારે હોય ને તો મારી આ દુનિયાની માતા મારી વાહે ફરે છે, દુનિયાના જગના કાવતરા મારા રાખલા વાહે કરેલા છે. મારી દાદા દેવલાની દેવી નમરે તઈ ને, મારી દાદા દેવલાની દેવી નમરે તઈ મારા વાહે કાવતરા થાય ને. તઈ બોલી કે બેટા તું માંગી કરી દઉં કે જો આવી હોય ને તો આમ જો આ મેઘલી રાતે પંખીડા હુઈ ગયા હોય ને, સાંભળજો હો ભાઈ, મેઘલી રાતે પશુ પંખીડા હુઈ ગયા હોય ને, તો એ રાખલા એવું કીધું કે જો પંખીડું બની અને આવડા જેલના નેજા માથે આ મંદિરનો નેજો રહ્યો ને એ નેજા માથે આવીને બે ને તો મને એમ થાય કે મારી દાદા દેવલાની દેવી મારી હારે હશે ઓ, હારે હશે ઓ. તો મારી મેઘલી રાતે એ આ યહુરું પંખીડું બની આવી દેવલા લે લે, આ તારા કારા પાણીના જેલમાં હું તારી જોગણી આવી બેટા. આમ નેજાની માથે નજર કર, હા નેજાની માથે નજર કરીને.
આ તા તો પંખીડું બની મારી જોગણી બેઠી કે હે દેવલા, બોલી મંડી હો બાપ, મારા દેવલા, જો કદાચ દુનિયાની માલિકો સમરીના રૂપ લઈને દેવી આવી હોય ને બેટા, અને જો કદાચ મારા રાખલા રાતના 2:30 વાગે તારા નેજાની માથે નો બેહું ને અને જેલુના તાળા નો તોડું ને, તેથી મને દેવલાની દેવીને ખોટ લાગી જાય ઓ, લાગી જાય ઓ, ખોટ લાગી જાય ઓ. તેમજ જેના વડવાની કમાયું હોય, જેના બાપ દાદાની કમાયું હોય, જેના ભલાઈમાં ભૂલ પડી ન હોય, જેને ભજવામાં ભૂલ ન પડી હોય ને, હે મેઘલી રાતે જો કદાચ આય મારા રાખલા એ મેઘલી રાતે ચીબરીના રૂપ લેખે આવી મારી દેવી, મારી દેવી. રાખલા એમ કીધું કે મારા બાપની દેવી, મારા દાદા દેવલાની દેવી મને મૂકીને ન ગમે ને તો જેલમાં ખબર લેવા આવે. તો ચીબરીનું રૂપ લઈને નેજાની માથે બેઠી એટલે રાખલો મોઢામાંથી એટલું બોલ્યો તો મારી આજ 15 દી પહેલા અહીંયા ચીબરી બનીને બેઠી હતી, હવે ઈ નેજા માજેથી આ બીજો નેજો રહ્યો ને એની માથે બેહલે તો હું રાખલો માનું હો કે મારી દાદા દેવલાની દેવી મને જેલુમાં છોડાવવા આવી. હે, અને એટલું બોલ્યો ને તા તો માતાજી ત્યાંથી ઈ લાલ નેજાની માથેથી ઉડી અને બીજા નેજે જે રાજ્ય આજે એ બાપ રાખલો બોલ્યો ને ત્યાં જઈને બેઠી કે લે બેટા હજી તું માગી નો કરતી આવું ને તેથી દેવલા વાહે હું જોગણી ક્યાં ગામતરું કરી ગયો. તો મારા રાખલાને પાછો નબરો વરતો આવ્યો મારી નાથ કે મારી એ મારી રાખલાને પાછો નબરો ઓરતો આવ્યો કે બીજા નેજા માથે બેઠી, પણ મને મારી હજી મને ઓરતો છે કે એકવાર હું જેલમાંથી હાથ બારો કાઢું અને મારા હાથ માથે આવીને બેહલે તો એ પાટડીના પાથરની જોગણી આવી ઓ.
તય બોલી કે બેટા, તારો આ કારા પાણીના જેલમાંથી હાથ લાંબો કરે. અને રાતે 2:30 વાગે મારી જોગણી બોલી કે તારા હાથ માથે બેહી અને જો 8 દીમાં છોડાવું નહીં ને તો આ મને દાદા દેવલાની દેવીને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય. ઓ આવો ભાવ રાખી એ મને દાદા દેવલાની દેવીને. ભલામણ આપણે તો સમજુ છે, આપણે તો સમજુ માણસ છે, પણ આવો કિસ્સો તો નાની નાની દીકરીઓ ધૂણે છે ને એને માતાજી આવતા હોય તો જોગણી કાંઈ જેવી તેવી દેવ નથી. આ તરટિયાની દીકરી આહુડું પાડે ને એટલે મરી ગયેલું મરદું ન બોલાવું ને બેટા, તો મને દાદા દેવલાની દેવીને ખોટ લાગી જાય. ઓ આવો મારા વાલડા વિહામાં એ હું રાખલો તારી પાસે રહી બાવો બની જાવ, બધી મોહમાયા મૂકી દઉં, તારા નામની માળા પહેરી અને મારા જોગણીના ઓટામાં હું. એ બાપ, તઈએ નબરો ઓરતો આવ્યો ને એટલું કીધું તું કે મારી 3 વાર જો ચીબરી રૂપે આવી હોય તો મારી એકવાર મને મારા બચલા ભેગો તો કરી દે. હે, એકવાર મારા બસલા ભેગો મને કરી દે ને, એકવાર મને ભિખારીને છોડાવીને. હવે મને વિશ્વાસ છે કે મારી જોગણી મને જેલુમાં છોડાવવા આવશે. હો બાપ, એક વાર મને જેલું ના તાળા તોડાવીને, હે મળી એકવાર મને રાખલા ને બારો કાઢીને. પોતે વિચાર કરી લ્યો, મનોમન ટેક રાખી દીધી. કેવી ટેક રાખી કે મારી મને છોડાવીને તો મારી પેલા દેવનો વ્યવહાર ન કરું ને ત્યાં સુધી મારા ઘરનું અન્ન ન ખાવ. હે, આવી એમ જો ભક્તિ ને આવી લગ્ની લાગી જાય ને કે હું મને લાગી તું મને લાગી, આવી અંતરમાંથી ભાવના જાગે ને. હે, અને કદાચ એમ કે આ કારા પાણીના જેલમાંથી છૂટે નહીં, પણ મારી જોગણી કે જો કદાચ જજની જીભાને નો બેહું ને તો મારો વાવટો હુનો પડી જાય. હો એ મારી આમ જો, જ્યાં સુધી મારી દેવની ખાતા ન દઉં ને ત્યાં સુધી હું રાખલો મારા ઘરનું અન્ન ન ખાઉં. હે, એક વાર મારા ભાઈ ભેગો મને કરી દે નહીં. હા લાલભાઈ, હા, એક વાર મારા બચલા મારી હાટુ રાહ જોવે મારી દેવી. એ મારી હારો પ્રસંગ આવે ને એટલે મારા દીકરા મારી દીકરીઓ મને યાદ કરીને રોતી હોય. ક્યાં જઈને રોવું મારી? મારા બચલા વગર મને ગમતું નથી, એમ તારા બચલા વગર તને કેમ ગમે? હે રાખલો કે મારા બચલા વગર મને નથી ગમતું, તો તારો બચલો હું તારે જોગણી તારો બચલો છું હો. તારા બચલા વગર તને ગમે ને તઈ બોલી, બેટા જા જા જા, દુનિયાની માલિકો તારી જજની જીબાન માથે બેહું, અને જો કાળા અક્ષરમાં લાલ શિકાર નો મારું લે તો દાદા દેવલાની દેવી ક્યાંક મરી ગયો હો. આહા, આ મારી તરેટિયાની જોગણી. આ મામા ભાઈ ભાઈ ભાઈ, અલે બાપ, એક વાર મારા રાખલા માથે હાથ મૂક, અને જો કદાચ તારો ડોક્ટર એમ કહી દે કે આ વવારુને નારીને દીકરા નો થાય, પણ દુનિયાની માલિકો જો કદાચ ભગવાનના લેખમાં લેખ નો લખાવું ને તો દેવલાની દેવી ક્યાં કામતરું કરી ગયો. જય જોગણી, મારી તારા નામ રે, મારી તારા નામ રે. મા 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 એ લીધી રે મળાયું મેં તો જોગણી તારા નામની. એ બાપ, એ તારા નામની માળા રાખલો કે પહેરી લઉં, તારા નામનો ભેખ પહેરી લઉં, પણ એકવાર મળી, એકવાર મા મા મા
બોલ બોલ મારા ભુવા,
હા મળી,
આ જોગણી જો આવી હું દુનિયાને રાજી કરતી જાઉં, પણ મારો ભુવો મારા આગળ આખું પાડે અને મારા ભુવાને જો રાજી કરતી પાછી પડું તો મને જોગણીને કોણ ઓળખે?
હા મળી, આહા મા મા હા મળી,
પણ મારા ભુવા, મારી રતિ ગતિ, મારી રેણી ગેણી, મારી જોગણીની વાતમાં રહી.
મા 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 હા મળી.
આ 12 મહિના થયા હે મારા ભડિયાના ઘરે ગાડી ફેરવું એવું જો હું જોગણી તારા ઘરે ગાડી ના ફેરવું ખબર તો મને જોગણીને કોણ ઓળખે? મારા
હા માડી, હા.
દુખિયા રે આવે જોગણી તારા રે આગાઈએ.
Hello hello hello.
ખમા મારી વસ્તીને, ખમા મારી નાથને, આ જમવા ઉતરી હું જોગણી.
મા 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 આવું માં,
એ તરટિયો, કેમ ખબર પડે મારી નાતને, મારી વસ્તીને કેમ ખબર પડે કે મારી જોગણી એ ચાલી ચાલી બોકડા ખાય, હા 20-20 ઘેટા ખાય, કેમ ખબર પડે મારી જોગણીને?
હા મળી,
બસ 2.5 મહિના થતા પેલા મારા તરેટીની વસ્તીમાં ન્યાય પડ્યો હોય, જો ન્યાય લઈને ના આવું અને હામેલાના ઘરે જો વરાવણા ના કરાવું ને તો મને જોગણીને ખાધા ખોટા મારી નાત.
મા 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 હા લાયો.
અને બાપ આ તરેટિયાની વસ્તી કીધું કે મારી તું જ અમારો જજ છો, તું જ અમારો વકીલ છો, તું જ અમારી કોર્ટ છો, તું જ અમારો ઇન્સાફ છો માં. તારા વિના તો અમારો આધાર નથી માં, તું જ અમારો માને બાપ છો માં. અને તઈ જાપે બેઠેલી જોગણી કે હે બાપ,
આ તરેટિયાની વસ્તી મારા ઉપર આવો નવો ભાવ રાખશે, આવો નવો પ્રેમ રાખશે. રણની અંદર જો પાટા કરવા ના જાઉં ને.
મારી જહો, તુજ કોરટ મારો, તુજ કાયદો જ મારો, કરી દે ગુના માફ જોગણી જજ સોય મારો. એ જોગણી વાળા હોય હાથ ઊંચા કરો. આ આઈ એમ જોગણી વાળા છીએ રાજા, જોગણી ના દીવાના. એ જોગણી જોગણી કરતા જીવડો જવાનો, તારો સુમા જોગણી તારો થઈને રેવાનો. કરી દે ગુના માફ જોગણી જજ સોય મારો, કરી દે ગુના માફ જોગણી જજ સોય મારો. આઈ એમ જોગણી વાળા છીએ રાજા, જોગણી ના દીવાના. એ એ એ.